Savarkundla હાથસણી મુકામે શેલ દેદુમલ ડેમ સાઇટ પર નવનિર્મિત કરવામાં આવેલા કોઝવેનું લોકાર્પણ કરવામાં આવ્યું. રાજ્ય સરકારના જળ સંપત્તિ અને પાણી પુરવઠા વિભાગના મંત્રી કુંવરજીભાઈ બાવળિયા amreli જિલ્લાની મુલાકાતે આવેલા હતા. જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી કુશ- કુંવરજીભાઈ બાવળિયાએ Savarkundlaના હાથસણી મુકામે શેલ દેદુમલ ડેમ નજીક સાઇટમાં અંદાજે રૂપિયા અઠ્યોતેર લાખથી વધુના ખર્ચે બનેલા અને નવનિર્મિત કોઝવેનું લોકાર્પણ કરેલું હતું. મંત્રીએ શેલ દેદુમલ ડેમ સાઇટની મુલાકાત લીધેલી હતી. શેલ દેદુમલ ડેમ સાઇટ નજીકમાં કાચો રસ્તો હતો. કોઝવે ન હોવાથી આસપાસના ગામોને અવરજવરમાં અનેક તકલીફોનો સામનો કરવો પડતો હતો. હવે પિસ્તાલીસ મીટર લંબાઈનો નવનિર્મિત કોઝવે બનતા ગ્રામજનોની રસ્તા બાબતની સમસ્યાનું નિરાકરણ આવેલું છે. નવનિર્મિત કોઝવે લોકાર્પણ પ્રસંગે મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાએ કહ્યું કે savarkundla અને khambha વિસ્તારમાં પીવાના પાણી અને સિંચાઈના પ્રશ્નોની સમસ્યાઓનું નિરાકરણ આવે તે માટે આ કામગીરીને પ્રાથમિકતા આપવામાં આવી છે. મંત્રીશ્રીએ વધુમાં બોલતા જણાવેલું હતું કે સિંચાઈના પ્રશ્નોનો ઝડપથી નિકાલ થાય અને સમસ્યાઓનો અંત આવે, સાથે ખેડૂતોને પણ ફાયદો થાય તેવી રાજ્ય સરકારની નેમ છે. મંત્રીએ હાથસણી રોડ પર savarkundla પાણી પુરવઠા ઓગમેન્ટેશન યોજના અંતર્ગત જે કામો પ્રગતિમાં છે તે વિકાસના કામોનું નિરીક્ષણ પણ કર્યું. ગુણવત્તાયુક્ત કામગીરી થાય તે માટે મંત્રીશ્રીએ સંબંધિત અધિકારીશ્રીઓને વિશેષ સૂચના આપેલી છે. ઓગમેન્ટેશન ઓફ savarkundla ગ્રુપ પાણી પુરવઠા યોજના અન્વયે savarkundla શહેર સહિત તાલુકાના છોતેર ગામને આવરી લેવામાં આવ્યા છે. સરકારના જલ જીવન મિશન અંતર્ગત સો ટકા ઘરમાં ટેપ વોટર પહોંચાડવાનું લક્ષ્યાંક છે તેવું તેમણે જણાવેલું હતું. આ તકે આ વિસ્તાર એટલે કે savarkundla વિસ્તારના ધારાસભ્ય મહેશભાઈ કસવાળા, dhari bagsara khambha વિસ્તારના ધારાસભ્ય જેવી કાકડિયા અને અન્ય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા.